નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વાત કરીએ તો કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખીને રાહુલ ગાંધીને મળેલી ત્યારે જાનથી મારી નાખવાની ધમકી પર તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો કિરણ એક ટીવી ચેનલ પર લાઈવ ત્યારે ડિબેટ દરમિયાન ભાજપના પૂર્વ એબીવીપી ત્યારે નેતા પિન્ટુ મહાદેવે કહ્યું હતું કે રાહુલ ગાંધીને છાતીમાં ગોળી મારવામાં આવશે. વધુ વાત કરવામાં આવે તો કોંગ્રેસે ચેતવણી આપી છે કે કાર્યવાહી ન થવાથી તે હિંસાને સમર્થન આપવા જેવું ગણાશે. જી હા મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.